વ્યવહારોની ફરિયાદોના આધારે સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા હતા. દરોડાને લઈને આંગડિયા પેઢીઓના સંચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. સમગ્ર રાજ્યમાં પચીસ જગ્યાઓ પર ચાલીસ અધિકારીઓની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. Amdavad માં સીજી રોડ પરની એક પેઢીમાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે સૂત્રો અનુસાર જે માહિતી પ્રાપ્ત થઈ હતી કે સમગ્ર રાજ્યમાં દરોડા દરમિયાન દસ કરોડ રિકવર કરવામાં આવ્યા છે.
દેશમાં એક તરફ આઈપીએલનો ફીવર જામ્યો છે, ત્યારે બીજી તરફ જે સટોડિયાઓ છે કે જે આઈપીએલ પર સટ્ટા લગાવતા હોય છે તેમના વ્યવહારોને ડામવા માટે, વ્યવહારો ન કરી શકે તેના માટે Gujarat માં સીઆઈડી ક્રાઇમ દ્વારા ચાલીસ જેટલી ટીમ બનાવીને અલગ અલગ જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે. Amdavad થી આપને દ્રશ્યો બતાવીશું. Amdavad ના સીજી રોડ પર આવેલું ઇસ્કોન આર્કેડ છે કે જ્યાં અત્યારે હાલ જે સીઆઈડી ક્રાઇમની ટીમ છે તે અહીંયા પહોંચી છે અને ફક્ત અમદાવાદ જ નહીં પરંતુ Gujarat ની જે મોટી સિટી છે ત્યાં સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. Amdavad ની વાત કરીએ તો અહીંયા એચએમ આંગડિયા, ત્યારબાદ પીએમ એન્ટરપ્રાઇઝ અને વી પટેલ એન્ડ કવ, આ જે અલગ અલગ આંગડિયા પેઢી છે ત્યાં સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને કયા જે આંગડિયા પેઢી દ્વારા કયા બુકી અથવા સટ્ટા સાથે સંકળાયેલા લોકોના જે વ્યવહારો છે તેની આદાન પ્રદાન કરવામાં આવી છે તે તમામ બાબતોનું અહીંયા જે કાર્યવાહી છે તેના પર કરવામાં આવશે. કારણ કે સૌ કોઈ જાણે છે કે જ્યારે કરોડો રૂપિયાની જે લેતી દેતી કરવાની હોય છે ત્યારે સૌ કોઈ આંગણિયા પેઢીનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે ખોટી રીતે આંગણિયા પેઢીનો કોઈ ઉપયોગ ન કરી જાય અને જો કોઈ પણ આંગણિયા પેઢી આ પ્રકારનું કામ કરે છે તો તેના પર અત્યારે હાલ સીઆઈડી ક્રાઇમ તવાઈ મચાઈ રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
ભારતની મિસાઇલ સિસ્ટમ અને તેના પાર્ટ્સ રિસર્ચ ડેવલપમેન્ટ સાથે સંકળાયેલા અધિકારીની ભરૂચથી સીઆઈડી